આપ સૌને નમસ્કાર. Vaat Vishesh channel પર વિશેષ વ્યક્તિઓને લાવતો હોઉં છું. આજે આપણી સાથે છે સુરતના અમીષાબેન પટેલ, જે ગર્ભ સંસ્કાર માટે ગર્ભવતી મહિલાઓ ને મા બનવા વિશેના ઘણા બધા ગર્ભ સંસ્કારોની ટ્રેનિંગ અને સનાતન ધર્મની જાગૃતિ પ્રત્યે, ભગવાન શ્રી કૃષ્ણના ચરિત્ર પ્રત્યે તેમને વાકેફ કરાવવાનું ખૂબ સરસ ઉમદા કાર્ય કરી રહ્યા છે. તો બેન નમસ્કાર, ખૂબ ખૂબ ચેનલ પર સ્વાગત છે આપનું.
જી, thank you ચિરાગભાઈ. આપને અને આપના વ્યુઅર્સને મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન, જન્માષ્ટમીની ખૂબ ખૂબ શુભકામના. અને હોપ કે આપણે જે વાત કરીશું એનાથી ઘણા બધા લોકોને ઇન્સ્પિરેશન પણ મળી રહેશે.
તમે જે ગર્ભવતી માતાઓ છે એના માટે જે ઝબલા પર એમના આવનારા બાળક માટે પોશાક પર જે ભગવદ્ ગીતાના શ્લોકનું જે લેખન કરવામાં આવ્યું છે, આવો વિચાર કેવી રીતે આવ્યો અને એ કાર્ય વિશે થોડી વાતો કરજો.
જી, આમ તો મીરેકલ ગર્ભ સંસ્કાર જે છે એ દર વર્ષે નિત નવા અને આવા જ વિરલ અભિગમની સાથે અનેક પ્રયોગો કરાવે છે. પણ કારણ કે આપણને ખબર છે કે સોશિયલ મીડિયાના સમયમાં માતાનું ફોકસ ઘણું જે છે એ વિક્ષિપ્ત થવાના ચાન્સીસ પણ વધી જાય છે. તેવા સમયમાં એમની ઇમોશનલ અને મેન્ટલ હેલ્થને ધ્યાનમાં રાખીને એ લોકોને એવો ટાસ્ક આપવામાં આવે કે જેનાથી એમનું મન અને જેનાથી એમની બુદ્ધિ, શરીર અને હૃદય એક સારી એનર્જીની સાથે સિંક્રોનાઇઝ એટલે કે હાર્મોનાઇઝ એટલે કે સંતુલિત થઈ શકે. આ ઉદ્દેશ્ય કરવા પાછળનો હેતુ એ હતો કે માતાની, સગર્ભા માતાની વાત્સલ્ય ભક્તિ જે છે એ ઈશ્વરના જ્ઞાન સૂત્ર અને કર્મસૂત્રની સાથે જોડાય. ગીતામાં કીધેલું છે કે યોગા કર્મસુ કૌશલમ, તો આપણી જે સૌથી શ્રેષ્ઠ કુશળતા છે એ આપણે ભગવાનને અર્પણ કરવી જોઈએ. તો આ એક વિચાર પકડીને વિચારની હાઈએસ્ટ એક્સિલન્સી પર આપણે એવું કયું ક્રિએટિવ કામ કરીએ, એવા કયા ક્રિએટિવ થોટ્સ પર કામ કરીએ, એની પર થોડું ચિંતન અને મનન કરવામાં આવ્યું. અને ત્યાર પછી એમાંથી 4 માતાઓને સિલેક્ટ કરી અને એમની પર આ ટાસ્ક જે છે એ કરાવવામાં આવ્યો. તો આની પાછળનો ઉદ્દેશ્ય તો એ જ હતો કે માતાની વાત્સલ્ય ભક્તિ જે છે એ કર્મ ભક્તિ અને જ્ઞાન ભક્તિની સાથે જોડાય.
જી બેન, આ બાળકના જે ઝબલા પર તમે શ્લોક લેખન કરવાનું બીજા મહિલાઓ માતાઓને સૂચિત કર્યું, તો એની સંખ્યા કેટલી છે અને અત્યાર સુધીમાં કેટલા શ્લોક લખ્યા છે? આપણે ઓનલાઈન સિસ્ટમના માધ્યમથી ચાલુ ઇન્ટરવ્યુ પર લોકોને બતાવશું કે આવી રીતે શ્લોકનું લેખન થઈ રહ્યું છે, તો એની જોડી વાત કરજો થોડી.
જી જી જી, 4 માતાઓ પર મીરેકલ ગર્ભ સંસ્કારમાં આવનાર સ્પેશિયલી 4 માતાઓને એના માટે સિલેક્ટ કરવામાં આવી અને એ 4 માતા જે છે એમની પાસે નાનકડા, કારણ કે જન્માષ્ટમીમાં આપણને બધાને ખબર છે કે આપણે ભગવાનને નવા કપડાં પહેરાવીએ છીએ, મોટે ભાગે દરેક ઘરમાં સામાન્યતઃ આ વસ્તુ છે કે ઈશ્વરને આપણે શું અર્પણ કરી શકીએ, તો આપણે ભગવાનના માટે હંમેશા નવા કપડાં પહેરવાનો આગ્રહ રાખીએ છીએ. અગર ચિરાગભાઈ તમે અને હું જ જોઈએ તો આપણે પણ આપણા જન્મદિવસ પર બીજું કંઈ કરીએ કે ન કરીએ, પિતાની જે રીતે સક્ષમતા હોય એ રીતે, પણ નવા કપડાં પહેરવાનો હંમેશા આગ્રહ રાખીએ છીએ. બસ આ જ કોન્સેપ્ટને ધ્યાનમાં રાખીને કે ભગવાનને આપણે જે કપડાં અર્પણ કરીએ એની પર ભગવાનનું એ જ્ઞાન કે જે આજે પણ તમને અને મને માર્ગદર્શિત કરે છે, તો એ ઉત્કૃષ્ટ જ્ઞાનથી એને પરિતોષિત કરવામાં આવે અને માતાની પાસે, આ ચાર માતાની પાસે 18 અધ્યાય અને 700 શ્લોક જે છે એના વિરલ અભિગમની સાથે એમણે આ જબલા પર ઉત્કૃષ્ટ કાર્ય કર્યું છે. તો આ રીતે જે છે એ અલગ અલગ કોન્સેપ્ટ પર અને અલગ અલગ જબલા પર ઇવન શ્લોક જ નથી લખ્યા, શ્રી કૃષ્ણના અલગ અલગ અવતારને પણ એમણે ચિત્રિત કર્યા છે. શ્રી કૃષ્ણ ભગવાનની ગમતી વસ્તુ જેમ કે મુરલી છે, મોરપીંછ છે, શંખ છે, આ બધી વસ્તુને પણ કંડારવામાં આવી છે અને આ આખો કોન્સેપ્ટ જે છે એ એમણે જાતે ડિઝાઇન કર્યો છે. તો આ બહુ જ એક અદ્ભુત વસ્તુ છે અને આવી વસ્તુ આજ દિન સુધી થઈ નથી. તો એનાથી માતા અને માતાના મનને જે પોષણ મળે છે જ્ઞાન થકી, એ ચોક્કસ બાળક પર ખૂબ અદ્ભુત અસર ક્રિએટ કરે છે.
જી અમીષાબેન, ખૂબ સરસ વાત કરી. આ તમે જે ઉમદા કાર્ય છે જે ચાર માતાઓથી ચાલુ કર્યું છે, 4000 4 લાખ સુધી પહોંચે એવી શુભકામનાઓ Vaat Vishesh channel અને હું આપીએ છીએ. અને આ સિવાય બેન કે હાલ અત્યારે ઘણા બધા પ્રોબ્લેમ એવા થઈ રહ્યા છે કે બેબીસના જે આપણે માતા બનવું છે પણ એના માટે ડાયરેક્ટલી નથી બની શકાતું. ઘણા બધા ડોક્ટરોના અને દવાઓના સંપર્કથી આવું કામ થતું હોય છે. એટલે મારું એવું કેવું છે કે હાલ જે નિસંતાનપણું દેખાઈ રહ્યું છે હાલના જે પેઢીમાં, તો એના માટે ગર્ભ સંસ્કાર જરૂરી છે, વાતાવરણ જરૂરી છે, ભગવાન સાથેનો પ્રેમ જરૂરી છે. અને બીજું કે કઈ એવી બાબતો સાથે તમે તમારી સાથે ઘણા બધા એવા દંપતીઓ સંપર્કમાં આવતા હોય કે જેને આવો પ્રોબ્લેમ હોઈ શકે, તો એના માટે ગર્ભ સંસ્કાર કેટલું ઉચિત છે કે કેમ, એના વિશે વાત કરજો.
જી, આપણું જે છે એ 18 વર્ષથી મિરેકલ એક્યુથેરાપી ક્લિનિક કરીને આપણું ક્લિનિક પણ ચાલે છે. ઘણા બધા કેસીસમાં આજે જે રીતે કપલ્સના સ્ટ્રેસ હોર્મોન્સ વધે છે અને એ સ્ટ્રેસ હોર્મોન્સની સીધી અસર બાયોલોજી પર થાય છે. આ તમને અને મને વિજ્ઞાને કીધેલી તમામ સત્ય હકીકત છે. એવી જ રીતે આટલી જ વસ્તુથી નથી અટકતું, પણ જે રીતે સ્ટ્રેસ લેવલની સાથે આપણી જે ડેઇલી રૂટીન લાઈફસ્ટાઈલ છે એમાં જે રીતે આપણે જંક ફૂડને એડોપ્ટ કરીએ છીએ, કન્ઝ્યુમ કરીએ છીએ, આ બધી વસ્તુઓ પણ શરીરને એટલી જ નડે છે. તો એનાથી એક હોર્મોનલ ઇમ્બેલેન્સ જે છે આ ઊભું થાય છે અને એનાથી ઇનફર્ટિલિટીના પ્રોબ્લેમ જે છે આ વધે છે.
પણ ગર્ભાધાન 16 સંસ્કારમાંથી સૌથી પહેલો સંસ્કાર જે છે એ છે ગર્ભાધાન સંસ્કાર. આ ગર્ભાધાન સંસ્કારમાં હજારો વર્ષો પહેલા આપણા ઋષિ મુનિઓએ કીધેલું છે કે if male and female is willing to do this type of the conception, જ્યારે એક ફિમેલ અને મેલ જ્યારે બાળકને લાવવાની ઈચ્છા ધરાવનાર હોય છે તે સમયે 3 થી 6 મહિના પહેલા એ લોકોના શરીરની બાયોલોજી, માનસિકતા, ખોરાક, એ લોકોએ શરીરના માધ્યમ થકી નર્વસ સિસ્ટમ પર કઈ રીતે કાર્ય કરવું છે, આહાર ચિકિત્સા કઈ રીતે કરવાની છે, આ બધા સ્ટેપ્સને જો ફોલો કરે તો આજે પણ ઇનફર્ટિલિટી જે છે એ ખૂબ સરળમાં સરળ રીતે, હોર્મોનલ ઇમ્બેલેન્સ જે છે આ ખૂબ સરળમાં સરળ રીતે જે ખરો એ ક્યોર થઈ શકે છે. આજે ઘણી બધી માતાઓ એવી છે કે જેને પીસીઓડી અને પીસીઓએસ ના પ્રોબ્લેમ છે, એ પણ લાઈફસ્ટાઈલ ડિઝીઝ કહેવાય છે. તો તમે તમારા જીવનની સ્ટાઇલ બદલી શકો તો તમે જે છે સંતુલનમાં ફરીથી આવી શકો. તો એટલા માટે કુદરતની સાથે આપણે સંતુલિત થવાની જરૂર છે, કારણ કે એ તો સંતુલનમાં હંમેશા કાર્ય કરતું હોય છે. તો એનાથી ગર્ભાધાન સંસ્કાર આ સૌથી ઇનિશિયલ સંસ્કાર છે, સૌથી મહત્વનો સંસ્કાર છે. અને એમાં આહાર ચિકિત્સા પર, પ્રાણ ચિકિત્સા પર, મેરેડિયન ચિકિત્સા પર, એની પર માતાની ઉર્જાકીય ક્ષેત્ર પર, 7 ચક્રાસ પર અલગ અલગ રીતે કાર્ય થાય છે, મેલ એન્ડ ફિમેલ બોથ બંને પર, અને એ રીતે કન્સીવેશન જે છે એ હેપન્સ થાય છે.
એની સાથે બાળકનો કેવો વિકાસ થાય અને બાળકમાં શું સિંચન થાય એની વાત કરજો, આધ્યાત્મિક.
જી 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 જુઓ, આધ્યાત્મિક રીતે તો એવું છે કે આધ્યાત્મિક સ્તર એવું છે કે જે તમારા અને મારા જીવનમાં સૌથી મોટા લેવલ પર કાર્ય કરીએ છીએ. જ્યારે આપણે જીવનમાં સ્ટક થઈ જતા હોઈએ, જ્યારે આપણે જીવનમાં નૈરાશ્યનો અનુભવ કરીએ, ત્યારે એક આધ્યાત્મિક ઉર્જા જ છે, ઈશ્વર પરની નિષ્ઠા અને વિશ્વાસ જ છે કે જે તમને અને મને બચાવે છે. તો આ આધ્યાત્મિક ઉર્જા એ માતાની આત્મિક ઉર્જાની સાથે સિંક થાય છે, કારણ કે માતાના ગર્ભમાં બાળકનું આત્મિક વિકાસ જે છે, આત્મિક ડેવલપમેન્ટ જે છે, આ સૌથી સારામાં સારી રીતે થાય છે. અને એટલે આત્માના વિકાસ માટે ગર્ભ સંસ્કાર આ સૌથી ઉત્તમ માધ્યમ છે. તો માતાના આધ્યાત્મિક વિકાસની સાથે અથવા તો આવા આધ્યાત્મિક કાર્યની સાથે બાળકની સૌથી પહેલા તો મેન્ટલ હેલ્થ જે છે એને નરિશમેન્ટ મળે છે અને એનાથી બાળકનો will power જે ખરો આ સ્ટ્રોંગ થાય છે. કારણ કે આમાં માતાને અમે સમયનું આયોજન આપીએ છીએ કે એની શારીરિક ક્ષમતા અને શારીરિક અનુકૂળતાને પણ અમારે ધ્યાનમાં રાખવાની હોય છે. તો સમયના આયોજનની સાથે સ્પેસિફિકલી એક સમય નિશ્ચિત કરવામાં આવે છે કે સવારે 11થી 12, બપોરે 3થી 5 અને રાત્રે જે છે, સાંજે જે છે એ 7થી 8, આ સમય નિર્ધારિત કરીને એ જ સમય પર આ કાર્ય કરવામાં આવે છે.
એનાથી બાળકમાં માતાનું પોતાનું પહેલા તો સમય આયોજન નિર્ધારિત થાય છે અને એનાથી બાળકમાં જે ખરું એ શેડ્યુલ અથવા તો સમયને અધીન કાર્ય કરવાની એક નાનકડી હેબિટ્સ જે છે આ વિકસિત થાય છે. આધ્યાત્મિક રીતે માતાનું મન, બુદ્ધિ અને આત્મા આ જ્યારે સિંક થાય છે ત્યારે બાળકનું શરીર, મન, આત્મા અને બુદ્ધિ આ ત્રણે ત્રણથી પોષણ પામે છે. અને એટલા માટે માતા અને બાળકના માટે સૌથી મહત્વનું છે આધ્યાત્મિક સ્તરે ઈશ્વરની સાથે જોડાવાનું. તો હવે એમાં તમે ક્રિએટિવિટી ઉમેરી દો, કારણ કે ભગવાને કીધેલું છે કે મય્યેવ મન આધસ્વ મયી બુદ્ધિ નિવેશય. મને એક પહેલા તો તારું મન સ્થિર કરીને તું મારી પાસે આવ અને મયી બુદ્ધિ નિવેશય. બુદ્ધિ એટલે શું? વિચાર. તારી બુદ્ધિના જે સૌથી હાઈએસ્ટ ક્રિએટિવ વિચાર છે, તારી બુદ્ધિની જે સૌથી હાઈએસ્ટ એક્સિલન્સી છે એ મને અર્પણ કર. તો વિચાર તો બધાની પાસે છે, જ્ઞાન તો બધાની પાસે છે, પણ એને કેટલું ક્રિએટિવલી એક્ઝિક્યુટ કરી શકાય, આ એક્ઝેક્ટલી, આ ક્રિએટિવિટી, રચનાત્મકતા અને આ સર્જનાત્મકતા જ તમને અલગ અભિગમ અથવા તો ડિફરન્શિએટ કરે છે બીજાથી.
અમલમાં મૂકવું.
તો જ્યારે માતા આવું અલગ કામ કરે છે ત્યારે બાળકના સાયકોલોજીકલ ડેવલપમેન્ટમાં એક અલગ આયામ પર વિચારવાની ક્ષમતા પણ ડેવલપ થાય છે. તો આ એટલો ઉત્તમ અભિગમ છે કે આધ્યાત્મિક સ્તરનું જ્ઞાન ક્રિએટિવ વસ્તુની સાથે માતા જો કરે તો બાળકના ક્રિએટિવ અભિગમ પર એની સાર્થક અસર થાય છે.
જી અમીષાબેન, તમે ખૂબ સરસ વાત કરી. આ સિવાય અમીષાબેન, કે આપનો જે અનુભવ છે આ ગર્ભ સંસ્કારને લક્ષી કેટલા વર્ષનો છે, કેટલા ગર્ભવતી જે બનનારી માતા છે એને તમે આ સંસ્કાર આપ્યા છે ગર્ભ સંસ્કાર વિશે?
જી, આમ તો ઓવરઓલ આપણે ત્યાં જે ગર્ભ સંસ્કાર ચાલે છે એ છેલ્લા 16-17 વર્ષથી આપણે ચલાવીએ છીએ અને ટેન્ટેટિવલી અત્યારે હું આંકડો કહું તો 20 થી 25 હજારની ઉપર, કારણ કે આપણે આપણા સેન્ટર પર જ નહીં, આપણે હોસ્પિટલમાં પણ, ડાયમંડ હોસ્પિટલમાં, વલ્લભીપુર તાલુકામાં આપણે 8 થી 9 વર્ષથી સેન્ટર્સ ચલાવીએ છીએ.
જી. જી.
તો સુરતમાં ઓવરઓલ 3 જગ્યાએ આપણા સેન્ટર છે અને લગભગ લગભગ 15 વર્ષની હું વાત કરું તો આ યાત્રામાં 25,000 થી 50,000 માતાઓને આપણે કાઉન્સિલ કરાવી ચૂક્યા છે.
જી.
અને સૌથી બેસ્ટ અગર હું સિંકિંગની વાત કરું કે સ્પેશિયલ એમાં કઈ વસ્તુ આપણને મળી, કારણ કે મહત્વનું તો એ છે કે પરિણામ શું મળ્યું આ કરવાથી.
જી.
તો એવી બે માતાઓના હું તમને ઉદાહરણ આપીશ કે જેનાથી આપણને ખબર પડે કે આ કેટલું વેલ્યુએબલ છે.
હા.
આ એક એવું જીવન જ્ઞાન છે કે જે આપણા જીવનની વેલ્યુ વધારે છે.
જી.
આ એક એવું જીવન જ્ઞાન છે કે જેનાથી જે અમૂલ્ય જીવન મળ્યું છે એ અમૂલ્ય જીવનની કિંમત, વેલ્યુ અને એ જીવન કેટલું મહત્વનું છે એની મહત્તા આપણને સમજાવે છે.
ચોક્કસ.
તો એવા બે ત્રણ ઉદાહરણ શેર કરીશ. એક માતા છે મારી, જેનું નામ છે મૃદાંગી, અને એ સિવિલ હોસ્પિટલમાં જે છે એ જોબ કરતા હતા. એમના પતિદેવ જે છે એ બેંક ઓફ ઇન્ડિયામાં છે.
હવે એ માતા પાસે એટલો બધો સમય હોતો નથી, તો એ માતાની પાસે એકદમ કન્સાઇઝ, એકદમ ઓછામાં ઓછું કામ કરાવીને, ખાલી લેંગ્વેજ પર કામ કરાવીને, અલગ અલગ લેંગ્વેજીસ પર અમે એ માતાને જે છે એ ટાસ્ક આપ્યો હતો અને એ માતાએ કમ્પ્લીટ કર્યો. તમને ખૂબ નવાઈ લાગશે ચિરાગભાઈ, એમનું જે બાળક છે કાવ્યન દેસાઈ, એ અત્યારે 6 વર્ષનો છે અને એને 49 લેંગ્વેજ લખતા આવડે છે. દિવ્ય ભાસ્કર ન્યૂઝપેપરમાં પણ 26મી જાન્યુઆરીએ એણે આપણું જે રાષ્ટ્રગીત છે એ અલગ અલગ 8થી 10 ભાષામાં લખીને એમને આપી દીધું. તો આ વિરાસત છે, આ આપણી વિરાસત છે. એક બીજું ઉદાહરણ હું શેર કરીશ, જેમાં અત્યારે આપણી પાસે જે છોકરી છે એનું નામ છે ત્રિષ્ઠા, ત્રિષ્ઠા વસાવા, અને એમના જે ફાધર છે એમનું નામ છે સંજય વસાવા, માતાનું નામ કાજલ વસાવા. હવે એમના જે ફાધર છે એ સોશિયલ ડિફેન્સમાં છે, બરાબર ધ્યાનથી સાંભળજો, he is in the job of social defence, A social ડિફેન્સમાં છે. એમની માતા પર એટલે કે કાજલ પર એવી રીતે કામ કરાવવામાં આવ્યું, કારણ કે સોશિયલ ડિફેન્સમાં હોય એટલે ઓફકોર્સ એમની સ્ટ્રોંગ અને મેન્ટલ ફ્રીક્વન્સી બહુ જ પાવરફુલ હોય છે. એમની જે છોકરી છે એણે 5 વર્ષની ઉંમરમાં નેશનલ લેવલે ટેકવાન્ડોમાં જે છે એ સિલ્વર મેડલ જીતેલો છે 5 વર્ષની ઉંમરમાં. તમને એનાથી આગળ હું વાત કરું તો અમારી એક શ્વેતા ખોખાની કરીને છોકરી છે અને ચિરાગ ખોખાની, એમની પર જ્યારે કામ કરાવવામાં આવ્યું ત્યારે એ છોકરી ઇમોશનલી એટલી બધી સરસ છે કે નિષ્કપટ હૃદયની એ છોકરી છે. તો એ શ્વેતા જે માતાની હું વાત કરું છું, એટલી નિષ્કપટ હૃદયની, એટલી સરળ અને સહજ વ્યક્તિત્વ છે એનું કે એની પર જ્યારે કામ કરવામાં આવ્યું ત્યારે અલગ અલગ ટાસ્ક પર કામ થયું. એનું જે બાળક છે અત્યારે કહાન, 22 મહિનાની ઉંમરમાં, ધ્યાન રાખજો, 22 મહિનાની ઉંમરમાં એણે India Book of Record claim કરી દીધો. એને એટલી બધી વસ્તુઓ યાદ હતી, એને એટલી બધી કેપિટલ્સ ખબર હતી, એને એટલા બધા રાષ્ટ્રના નામ ખબર હતા, એને એટલા બધા રાષ્ટ્રધ્વજ આઈડેન્ટિફાઈ કરી શકતા હતા કે એ બાળકને 22 મહિનાની ઉંમરમાં India Book of Record claim કર્યો છે. તો આ તો બહુ નાની નાની વસ્તુઓ છે કે જે હું તમારી સાથે શેર કરું છું. We have a bundles of the examples કે આનાથી આવી અસર બાળક પર થાય છે.
ખૂબ ઓછા સમયમાં જે સંસ્કારો મળતા હોય એનું સિંચન જે બાળકોમાં ખૂબ 100% રિઝલ્ટ મળે એ વાત ઉપર તમે ઘણા બધા અનુભવ શેર કર્યા. આ સિવાય બેન તમે ઘણી બધી વાતો કરી. કોઈક નવા વ્યક્તિને ચેનલ પર લઈને આવશું. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
Thank you, thank you very much, thank you.